પીપરથી નારાયણ સરોવર સુધીના મુખ્ય માર્ગ પર મોટું ગાબડું. પીપરથી નારાયણ સરોવર સુધીના મુખ્ય માર્ગ પર કિલોમીટર નંબર 1 ખાતે મોટું ગાબડું પડ્યું છે. આ રોડનું કામ R&B વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ફક્ત માટી નાખી કામગીરી પૂર્ણ કરાઈ હતી. પીપરથી નારાયણ સરોવર માર્ગ મહત્વનો બોર્ડર વિસ્તાર છે, જ્યાંથી બીએસએફ તેમજ સ્થાનિક ગ્રામજનો સતત અવરજવર કરતા રહે છે. તે ઉપરાંત આરોગ્ય સંબંધી સેવા જેવી કે એમ્બ્યુલન્સ વ્યવસ્થા પર પણ આ રસ્તાની ખસ્તા હાલ સ્થિતિના ગંભીર અસરો પડી શકે છે. ત્યારે ગ્રામજનોની માંગ છે કે તાત્કાલિક રોડનું રિપેર કાર્ય હાથ ધરવામાં આવે, નહીં તો તેની સંપૂર્ણ જવાબદારી R&B વિભાગના અધિકારીઓ તેમજ સંબંધિત કોન્ટ્રાક્ટર પર રહેશે. પીપર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી માવજીભાઈ મહેશ્વરી તેમજ સૈયદ ઇસ્માઇલ શાહ દ્વારા મીડિયા સમક્ષ આ મુદ્દે નોંધ લેવાઈ છે અને તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.